કોણ આવ્યું છે? અર્જુનભાઈ આવ્યા છે. આમના સોંગ તો તમે સાંભળ્યા જ હશે ને. હમણાં ઓલું ચાલતું હતું ને, ઓલું ઝેણા ઝેણા ગુજરાત,
જણા ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતા હતા, બાપુ આવતા હતા.
શાયદ મને સાડીમાં જોઈએ છે. ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. અને આજે મારે મસ્ત દેશી બોય અને દેશી બોય ચેનલમાં શૂટ છે અને આજે આપણે એક્યુરેટ ટાઈમ પર છીએ. ઓકે, તો ચલો હવે જઈએ શૂટ પર. ને આ રહ્યો આપણો આજનો લુક. કેવું લાગે છે કોમેન્ટમાં કહેજો. તો આજે છે ને અમારા સુપરમેનની પણ વહેલા વહેલા સવાર થઈ ગઈ, એટલે ભાઈ વહેલા ઉઠી ગયા હતા, તો એમને રમાડવા રહીને તો એમાં થોડું મોડું થઈ ગયું. પાછળ ઓટો આવી છે, ચલો ચાંદખેડાની મળી જશે તો બેસી જઈએ એમાં અને નીકળીએ. ચાંદખેડાથી મહેસાણા જવા માટે ઇકો મળી ગઈ છે આપણને અને મંદિરમાં સ્તુતિ બી ચાલુ હતી, એનો મતલબ લેટ છીએ આજે આપણે. અને મહેસાણા રાધનપુર ચોકડીથી ડેપો જવા માટે રિક્ષા બી મળી ગઈ છે. અને સવાર સવારમાં સૂર્યના કિરણો સીધા આંખોમાં આવતા હતા અને આંખો નીચે બસ એકદમ સુંદર દેખાય. ડેપોમાં પહોંચી છું અને સામે જ બસ પડી છે, એટલે ફટાફટ ઉતાવળમાં મેં બસ પકડી છે. દેખો છે ને, કોઈ દિવસ આવું બી થાય કે મોડા નીકળી હોય ને તો બી ફટાફટ પહોંચી જવાય. અહીંયા મહેસાણા ડેપોમાં આવીને તો બસ પડેલી જ હતી અને આપણને ચાંદખેડાથી બી ફટાફટ સાધન મળી ગયું, એટલે આજે વહેલા પહોંચી જઈશું. કેટલા પોણા આઠ થયા છે, હજુ બસ આવી ગયેલી છે, પાંચ દસ મિનિટમાં ઉપડશે તો આપણે નવ વાગ્યા જેવા તો પહોંચી જઈશું. શાંતિ. આઠ ને પચાસ થઈ ને એટલે આપણે વડનગર પહોંચી ગયા છીએ અને હજુ કોઈનો કોલ આવ્યો નથી. ઓકે, તો હવે જઈએ છીએ ઓફિસ પર અને ત્યાં ઓલું છે જમવા માટેનું, શું કહેવાય, ભૂલી બહુ જવાય મારાથી, ફરસાણની દુકાન એવું કંઈક કહેવાય, ચલો જે કહેવાતું હોય. તો આપણે ત્યાંથી કંઈક નાસ્તો લઈ લઈએ, ભૂખ બી લાગી છે. ઓકે, તો ચલો. હા, તો નવદુર્ગા ફાસ્ટ ફૂડે આપણે પહોંચ્યા છે. ફરસાણનો નહીં, ફાસ્ટ ફૂડનો કહેવાય. તો ચલો જઈએ, જોઈએ શું છે, કંઈક નાસ્તો કરીએ. સરસ મજાની ભેળ આવી ગઈ છે આપણી. તો આજે સમય છે ને એટલે આપણે અહીંયા આવ્યા છે ફાસ્ટ ફૂડે અને નાસ્તો કરી લઈએ. હજુ કોલ આવ્યો નથી કોઈનો, મેં કોલ કર્યો પણ કોઈ રિસીવ કર્યો નથી, એટલે હવે ફ્રી થશે એ લોકો એટલે મને કોલ કરશે, ત્યાં સુધી આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. અને અમે vlog માં એટલા માટે બતાવ્યું કે મારા અમુક ફ્રેન્ડ્સ છે મને કહેતા હતા કે કંઈક નાસ્તો કરવાનું રાખતું શૂટમાં, એટલે લોંગ જાય છે, તો અમારે વાંધો નથી હોતો. ત્યાં અમે શૂટ પર જઈએ ને ત્યાં બી જમવાનું ને બધું હોય જ છે, અમારા લોકો ટિફિન બી લઈને આવે છે, પણ સવારે ભૂખ લાગે એટલે ચલો નાસ્તો કરી લઈએ, નહીં તો હું તો બહુ બધું બોલ્યા કરીશ. તો મિત્રો અહીંયા હું નવદુર્ગાએ બેઠી હતી ને જો કોણ આવ્યું છે, અર્જુનભાઈ આવ્યા છે. આમના સોંગ તો તમે સાંભળ્યા જ હશે ને. હમણાં ઓલું ચાલતું હતું ને, ઓલું ઝેણા ઝેણા ગુજરાત, પેલો ટેણિયા છોકરા વાળું બધું ટ્રેન્ડિંગ હતું, ખબર છે?
લાડડા લાવે, મત કરવા લાવે, તૂટી તને કરવા લાવે.
બધાને અમે શૂટમાં મળેલા છે, જે પાછળ ઊભા છે. આવો ને, તમે દેખાતા નથી. આ તમારા બહુ જૂના મિત્ર છે, જે અમે શૂટમાં સાથે હતા. તો અચાનક જ અર્જુનભાઈની મુલાકાત થઈ ગઈ.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતા હતા, બાપુ આવતા હતા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. બધાને જય માતાજી, જય બાબા.
બી આવેલા છે.
હા,
સાચું. કેમ કે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં તો ગબ્બરભાઈ જ સાંભળેલું છે, એટલે સાચું નામ ખબર નથી.
હા, ઓરિજિનલ જ છે.
ઓરિજિનલ છે. મને ઓળખો છો?
હા,
મને નહીં ઓળખતા હોય શાયદ. કોમેડીમાં આવું છું, વાઘુબા કોમેડીમાં.
એમ.
હા, શાયદ મને સાડીમાં જોઈએ છે એટલે
હા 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 હા. મેં કોમેડી ચાલુ કરી છે. અમની કોમેડી બહુ મસ્ત હોય છે, વાઘુબાની જોરદાર હોય છે અને આપણે વીડિયો બનાવ્યા છે. ત્રણ દાડાથી પ્રોગ્રામ ચાલુ છે એટલે ત્રણ દિવસથી વીડિયો આવ્યા નહીં, પણ આજકાલમાં બહુ મસ્ત આવી જાય. વિના ઠાકોર ઓફિશિયલમાં આવશે. આઠ લાખ સબસ્ક્રાઈબર છે. બધા સપોર્ટ કરજો અને કોમેડીમાં મજા આવે તો કહેજો, કોઈ ભૂલ ચૂક આવે તો કોમેન્ટમાં લખતા રહેજો, તો અમને ખબર પડે કે નવા મારે નેક્સ્ટ વીડિયો કેવા બનાવવા જોઈએ. અને તમારા બધાના આશીર્વાદ છે, તારા આઠ લાખ ફોલો હોય. આમ તો બહુ કોમ હોય છે રેકોર્ડિંગનું, સ્ટુડિયોનું બધું, પણ સાઈડમાં થોડું મનોરંજન માટે કોમેડીનું કર્યું છે. અને સાચું જ કહી દઈએ કે કોમેડી કરવાથી જો ચાલે છે તો પૈસા બહુ આવે,
पैसा ही पैसा होगा।
ફોર્ચ્યુનર આવે, એટલે ચાલુ કરી છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આપણે છુપાવવાનું આવતું નથી.
નથી.
બધાને જય બાબારી, જય અખતમાં, જય એવું. આ જે બ્લોગ બનાવે એમાં સપોર્ટ કરો ફૂલ અને સબસ્ક્રાઈબર કરી દો, તો બીજા કોઈ કલાકારોને મળવાનું થાય તો આવા વીડિયો આવશે. જય બાબારી.
નવો ઉમેદવાર અને નવું કોમ તો આપણે જાહેર કરવા જઈ રહ્યા છીએ. અલ્યા, જાહેર કરવા બાકી, તું તો બેસ તો ખરો હાલ.
ચૂંટણીને લગતો વીડિયો બનાવ્યો છે, જેમાં મને ઉમેદવાર તરીકે ઊભી રાખી છે, એના માટે હાર પહેરાયો છે. તો ચલો, બની રહો મારી સાથે. હવે મારો સીન ચાલુ થાય છે એટલે સીનમાં જઈએ આપણે. તો મિત્રો, ચેહુભા ફરીથી ચેહીમાં બની રહ્યા છે.
ચંપા.
ચંપામાં, ઓકે, ચંપામાં. જો ઘાઘરો કેટલો ઊંચો પડે છે આમનો. ફરજો એકવાર ગોળ. મિત્રો, અમારે ડેરીનો એક સીન છે, તો એનો સીન લેવા માટે સ્પેશિયલ અમે ડેરીએ જઈ રહ્યા છે. બીજા બધા મિત્રો આગળ નીકળી ગયા છે. ડેરીના સીન પૂરા થઈ ગયા, હવે ઘરના સીન છે. જે લાસ્ટવાળા સીન હતા એ બી પહેલાં લેવાઈ ગયા, થંબનેલ બી પૂરું થઈ ગયું અને હવે જે ઘરના સીન બાકી છે એ સીન લેવાશે. પછી જમવાની રિસેસ પડશે. શાયદ બે વાગ્યા છે.
ત્રણ વાગે છે મિત્રો, હવે અમારો લંચ બ્રેક પડ્યો છે, તો ચલો જમવા આવી જાઓ. શું આવ્યું આજ તો? ખાલી ડીશો ઉભા રહો, કંઈક તો આવશે. કઈ બાજુથી આવો? આ રહ્યું સેવ ટામેટા છે, મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી, ડુંગળી, અચાર
મારું ટિફિન નહીં યાર,
સુલતાનભાઈનું ટિફિન નહીં આવ્યું.
ફેમિલી ઘેર નહીં એટલે.
અને શું છે, રોટલો છે, રોટલી છે ખબર નહીં, રોટલો છે રોટલી, સોરી ભાખરી આવે
ભાખરી આવી, બહુ બધી વેરાયટી આવી ગઈ. તો ચલો હવે જમવા બેસીએ.
છાશ તો છાશ મળે.
સાડા ત્રણ થયા છે મિત્રો, અને હવે અમારા ત્રીજા વિડીયોની શરૂઆત થઈ છે. અને ત્રીજો વીડિયો ખબર નહીં કેટલા વાગે પૂરો થશે. આજે બી ટ્રેન મળશે, બસ મળશે, શું મળશે કંઈ નક્કી નથી. તો ચલો હવે વિડીયોમાં બન્યા રહીએ. મારો સીન આવશે હાલ જ. પાછળ રહી ટીમ. તો ખોડીલા વિડીયોનો, સોરી, ખોડીલા કડવાનો વીડિયો બની રહ્યો છે અને આ બધો સામાન એકઠા થઈ રહ્યો છે, દવાઓને એ બધું.
કરવાનું છે મારે.
આ દવાઓ એકઠા થઈ રહી છે. આ બેઠા ખોડીલા કડવોબા.
પાછું તો પેલું બોલવું ના
ઓકે, અને સુલતાનભાઈ બધું સમજાવે છે.
ઓ વાહ, હાલો ઊંઘી ના જાઓ, ખોઈ લો. જો જો પથરાણા આઈએ.
સીનમાં ઓલાય નાખ્યા ધમ દઈને હેઠા વાઘુબાના ખાટલામાંથી.
વાગી તો બસ વાગ. ચાલો વિડીયો કઈ દો પાછા.
નાખ્યો ભૂઈ નાખ્યો.
મને મને લાગે છે અમે તમારા દવાખાનું બવાખાનું છોડો અને હારો ભૂવો પકડો.
અલા યાર, ખાટલો ઊંધો દઈ ભૂલ પથરાણો છે હું યાર.
લેજો, એક કામ કરજો, હું કદાચ હું તમારા ત્યાંથી વહેલો પકડ્યો, નકર તમે મરો એના પહેલા હાથ અમે ચડાવી
અલે લઈ જા ને યાર, એ આ લઈ જા ને યાર, મારા બાળા હોય છે યાર. સુખ શાંતિ. પેલો એ શીખર કેટલો સાલ લેવા ગયો છે, કાંઈ મને વહેલો પટાઈ દે.
ઓકે બાબુજી, હવે છે ને વચ્ચે ચાલો ઊભા થઈ બગલાલ તમે જઈ દવા લઈને તમારા તમે ઓમ ઓમ નાહી દો, એટલે બહાર આવો ને એટલે એટલે વાઘુજી પાસે એટલે જઈ જાય ને એ દવા ચાલી જશે, આમ થોડું બોલજો
દવા લઈને ખાઈને પછી દવા લઈને હાથ નીકળવાનું છે ખાલી.
ઓકે.
એટલે
મને ખબર નહીં પણ તું પાડી જોઈ.
તમે બાળી ગયા અને એને ખબર નહીં.
ઓકે.
રેડી? અનામાં અનામાં તો પાણી પીવાને ભૂલી ગયો. રેડી? ચાલ.
મનામાં નાનામાં તો પાણી પીવાનું એ ભૂલી ગયો. પાણી પીવા દે ને. અલે દવા ચલી જશે લે, એ ગોળીઓ. એ આ મારા બેટા મહી નાખવા ધંધા કરે છે. દવા ચલી જશે લે.
ઓકે, રેડી. ફટાફટ આવજો.
નારિયેળ કરે બસ, દવાઓ પાછી આવી જાય. હજાર રૂપિયા ખર્ચ્યા કયો.
આવું હોય તારે અમારા ઘેર તો બધું જબર ચાલે છે યાર. અમે તો ઘઉં રાખીએ જ છીએ વેણ નાખવા.
બમ બોલે દુનિયા ડોલે, બમ બમ.
બોલે બમ બમ બોલે બમ બમ બોલે ડોલે. કોઈ વાગ્યું નહીં મને તો. હું દાવ કરું છું, તમને લાગે તો મને વાગ્યું? અને હું તો કાયમથી મારી માની જો કે વ્યાયામ હતો જો દાવ
ટોકો ભાગી ગયો તો હારું.
મરી જશો અમન, અમન મરી જશે એક ટાળો.
તે મરી જાવ તો તમારે શું, તમારે તમારે કીધું કે હોળ
દવા લાવો.
દવા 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 દવા.
દવા દવા.
તો ચલો હવે અમારું શૂટ પૂરું થઈ ગયું છે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
વાગવાની તો ખબર નહીં, પણ જે વાગે ચાલશે.
જે વાગ્યા હોય છોડો ને. અને આ એવા પડ્યા છે ને કામના વાગતા વાગતા બચી ગયું. વાગ્યા.
જો કાયમથી તો તમે મારા વીડિયો દર વખત જોતા હશો, દર ચેનલમાં આ નવ વર્ષથી મારા વીડિયો આજ સુધી જોતા હશો. હું સ્ટન્ટ તો કરું છું, કાયમથી સ્ટન્ટ કરું છું, કાયમથી સ્ટન્ટ કરું છું, એટલે સ્ટન્ટના માધ્યમથી મને કદી વાગતું નથી.
લાલજી એ જ મેલ દેજો, જો બરોબર નહીં કોઈ
નાની મોટી ચોટ તો આવી જાય. જય માતાજી.
એક્ટિવ પર્સન છે, ગમે તેમ આમથી આમ બુલેટો મારે ને તો કશું થાય એવું નહીં અમને.
એ મિલ દે બધા હવાની કટિંગ.
તો ચલો હવે જઈએ ઘરે. ટ્રેન ચાલુ થઈ ગઈ છે મિત્રો, હજુ ટિકિટ લેવાની બાકી છે. દોડ દોડીને હોફ ચડી ગઈ. ફટાફટ પહોંચીને ટિકિટ લઈ લઈએ. એવી જગ્યાએ ટ્રેન ઊભી રહી છે ને કે કોઈ જગ્યાએ ઉતરાય એવો આરો નથી. જુઓ, એટલે જ મને ટ્રેનમાં આવતા જોર આવે છે. મેં એવું મન હતું કે મહેસાણા ઉતરી જાઉં, પણ તો બી મહેસાણા ના ઉતરી, કેમ કે ટિકિટ અમદાવાદની લીધી હતી ને એટલા માટે. તો જુઓ તો ખરા કેવી જગ્યાએ ઊભી છે. વહેલા પહોંચવાના ચક્કરમાં વધારે મોડું થઈ ગયું. જો કાલુપુર ઊભી રહેશે પાછી. કાલુપુર જંકશન. અરે યાર, શું ટ્રેનને શું કહેવું મારે? એવું લાગે ભૂલ ભૂલૈયામાંથી નીકળી રહી છું, ખબર નહીં ક્યાંથી ક્યાં બહાર નીકળી રહ્યા છે, કયા સ્ટેશન પર ઉતરી. ભારી મિસ્ટેક હો ગયા યાર. મેટ્રોમાં જવાનું હતું, બાર નંબર પર જવાનું, હું પાછી ગઈ. હવે પાછી અંદર જાઉં છું. દેખો છે ને, દિમાગ ગુમ હો જાતા ઇસમેં સબ મેં. એવું થાય છે કે ક્યારેક ક્યારેક છે ને મનનું બી સાંભળી લેવું જોઈએ. મારું મન કહેતું હતું કે હું મહેસાણા ઉતરી જાઉં, પણ હું મહેસાણા ઉતરી નહીં. બોલો કેટલું બધું ભમવું પડ્યું. હજુ તો આગળ છે મેટ્રો સ્ટેશન. બોલો ચાલ ચાલ કરીએ છીએ એમાં ને એમાં મને તો થાક બી લાગ્યો. પોણા આઠ થઈ ગયા અહીંયા ને અહીંયા. મને એમ હતું કે હું સાત વાગે જેવી તો ઘરે પહોંચી જઈશ, મતલબ તો બી સાડા સાત પોણા આઠ મેક્સિમમ થતા. આ તો કાલુપુરમાં પોણા આઠ થઈ ગયા. તો સાબરમતી મેટ્રો સ્ટેશન પૂરું. દેખો અહીંયા પહોંચ્યા છીએ આપણે. હવે અહીંથી કંઈ ઓટો મળશે તો અહીંથી ઓટો કરીને ચાંદખેડા, અને ચાંદખેડાથી પાછી ઓટો કરીને ઘરે. નવ વાગી જવાના છે ભાઈ ઘરે જતા.
ઘરે જવા માટે ઓટો મળી ગઈ છે. થાકી ગઈ છું આજે. હાય, પોણા નવ થયા છે ને હવે ઘરે પહોંચી છું. શું કહેવાય, ટ્રેનના ચક્કરમાં ભાઈ ભાઈ ચક્કર આવી ગયા કેટલું બધું. મને એમ હતું કે સાબરમતી તો ઊભી રહેશે, સાબરમતી નહીં ઊભી રહે તો એ એકવાર ઊભી રહી હતી ને વચ્ચેમાં ક્યાંક, ત્યાં ઊભી રહેશે, ત્યાં ઉતરી જઈશું. પણ આજે તો એવી જગ્યાએ ઊભી રહીને કે ઉતરવાનો કોઈ જ રસ્તો જ નહોતો. પછી છેક કાલુપુર ગઈ, કાલુપુરથી પાછી હું મેટ્રોમાં ગઈ, મેટ્રોથી પાછી મેટ્રો બદલવી પડી ઓલ્ડ હાઈકોર્ટથી સાબરમતી આવવા માટે. સાબરમતી આવીને પાછી ઓટોમાં. મુસાફરીમાં ક્યારેક ક્યારેક આવી અગવડતા રહે, પણ મુસાફરીની એક અલગ મજા છે હોય. પણ અત્યારે એવી ભૂખ લાગી છે ને કે મારા પેટમાં છે ને બિલાડા ઉંદેડા બધું કસરત કરી રહ્યા છે કે બેન કંઈક આપો હવે, ભૂખ લાગી છે જોરદાર. ઓકે, તો ભૂખના માર્યા છે ને હવે આપણે બ્લોગનું સમાપન કરીએ છીએ. અને શું કહેતી હતી છે ને, બોલવાનું બી બંધ થઈ ગયું, એટલી એનર્જી ડાઉન થઈ ગઈ છે. અને મારો vlog તમને પસંદ આવ્યો હોય, આજે મને શૂટમાં મજા આવી હતી, ખોડી કડવા પાને એ બધા જે કોન્ટેક્ટ છે ને, ભૂખ બહુ લાગી છે, નહીં બોલાય હવે મારાથી. ઓકે, તો અહીંયા આપણે બ્લોગનું સમાપન કરીએ છીએ. મારો vlog તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચેનલને કહું છું, બોલો, ભૂખ અતિશય વધી ગઈ છે. ચલો છોડો એ બધું છોડો. વિડીયોને તમે સમજી જાઓ છો ને, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સુંદર મજાની કોમેન્ટ કરી દેજો. અને મળીશું ફરી એક નવા vlog માં, ત્યાં સુધી જય શ્રી રામ.